Rajkot શહેર પોલીસ દ્વારા ડ્રગ્સ નાબૂદી અભિયાન અંતર્ગત એનડીપીએસ આરોપી મેન્ટર પ્રોગ્રામ યોજાયો હતો. આ Rajkot માં એનડીપીએસના કેસોમાં અગાઉ આરોપીઓ પકડાયા હતા, ત્યારે તેમનામાં પરિવર્તન આવે તેની સમજ આપવામાં આવી હતી. શહેરના એકસો તેત્રીસ આરોપીઓને પોલીસ હેડક્વાર્ટર ખાતે બોલાવીને કાઉન્સેલિંગ કરવામાં આવ્યું હતું. આ સેમિનારમાં તમામ પોલીસ મથકોના પોલીસ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. જો કોઈ ડ્રગ્સ વેચતું જણાય તો શહેર પોલીસનો સંપર્ક કરવા પોલીસ કમિશનરે અપીલ કરી હતી.
સમગ્ર Gujarat માં Gujarat પોલીસના માન્ય ડીજીપીની પહેલના અનુરૂપે દરેક શહેર, જિલ્લાઓમાં એનડીપીએસના જે અગાઉ પકડાયેલા આરોપીઓને આજે અહીંયા મેન્ટરશીપ પ્રોગ્રામના તહેત ત્યાં એકત્રિત કરવામાં આવેલું. Rajkot શહેરના લગભગ એકસો તેત્રીસ જેટલા જે અગાઉ એનડીપીએસના કેસોમાં પકડાયેલા આરોપીઓ હતા, આજે અહીંયા હેડક્વાર્ટર ખાતે બધાને બોલાવવામાં આવેલું. અમુક જે અગાઉ પકડાયેલા આરોપીઓ હતા એમાંથી અમુક લોકો ગુજરી ગયા, તો Rajkot શહેરમાં અત્યાર સુધી એકસો સત્તાવનમાંથી એકસો તેત્રીસ લોકો આજે અહીંયા હાજર રહ્યા. આ લોકોને કાઉન્સેલિંગ કરવામાં આવી, ખાસ કરીને ડ્રગ્સના સેવન બાબતે, ડ્રગ્સના વેચાણના સંબંધે પ્રોફેસર મીનુ જસદનવાલા દ્વારા પણ એ લોકોને કાઉન્સેલિંગ કરવામાં આવી. આ લોકોની તમામ માહિતીને અપડેટ કરવાનું પ્રોસેસ પણ આજ અહીંયા કરવામાં આવેલું અને સાથે સાથે જે મેન્ટરશીપ પ્રોગ્રામ હતા એને અંદર Rajkot શહેરના વિભિન્ન વિભિન્ન પોલીસ સ્ટેશનના અધિકારીઓ તથા કોન્સ્ટેબલો દ્વારા એ લોકોની ઓળખાણ કરાવી. હવે એ લોકોને જિમ્મેદારી સોંપવામાં આવી છે કે આ લોકોને ઉપર સતત વોચ રાખે અને તમામ લોકો ફરીથી આ પ્રવૃત્તિ સાથે ના જોડાઈ જાય અને ફરીથી આ પ્રવૃત્તિને ના પરત જતા રહે, એના માટે એના ઉપર દેખરેખ કરવી.